પગ નો મંડાય, છેલ્લું હોય ને
જ્યાં વાગેલું છે ને ત્યાં નહીં, જ્યાં વાગેલું છે ને ત્યાં પગ નથી દેતા ને જ્યાં નથી વાગેલું ત્યાં પગ દે. એટલે એને છે ને વાગેલું નથી ને ત્યાં પગ દુખ.
એમ.
મોટો મેળો આવેલો હોય, પણ આજ તો કઈ મેળો બેળો કઈ છે જ નહીં. તો આ હું આ વખતે નહીં આવવાનું હોય મેળો?
કોને ખબર, આ બધે તો અહીંયા મેળો હતો પણ મેળો નથી. તમે સમજી જશો.
ટાંગા ઉપર ઊભું રહી શકાતું નથી. ડોક્ટરે મશીન કેમ બહાર લેવું એ વિચાર કરી છે. કેમ લેશું?
વિચાર તો હું માથા ઉપર ખંભે નાખીને લઈ લેવાનું, એવું થોડું હોય ને.
ખંભે નાખીને લઈ લેશું?
અરે હું એક હાથે ઊંચું. જય માતાજી, કેમ છો બધા? મજામાં થઈશો? તો નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. અને આમ જો તમને એક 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 છે ને આમ તૈયાર થઈને બેઠો છે. આમ જો જાદુગર બેઠું છે તૈયાર થઈને. કેમ?
તૈયાર થઈને બેઠે જ ને, કારણ કે આજે છે ને મારે જવાનું છે ભાવનગરની મેઇન બજારમાં મારા માટે કપડાની ખરીદી, કપડાની નહીં એમ તો બધી વસ્તુની ખરીદી કરવા જવાનું છે, એટલે હું બહુ ખુશ છું.
હા,
हाँ, ये कर लो पहले।
એ ખુશ છે. જો મારે મને મેકીને જાય છે એ કપડા શું લેવાનું છે?
એમાં એવું છે કે આને તો પગ ભાંગેલો છે એટલે કાંઈ ફરવા બરવા જવાનું હોય એટલે કપડાં ન લેવાના, આપણે તો લેવાના હોય ને એટલે આપણે લેવા જવાના છે
હું સાંભળે સાંભળીને કંટાળી ગયો. પગ ભાંગેલો, પગ ભાંગેલ ને પગમાં તૈડ પડેલી છે. હા, અને હું ખબર પડે ક્યાં જવાનું છે તારે?
કપડાં લેવા.
હા, તે લેવા જવાનું છે એમ.
જો આપણું બેગ બેગ તૈયાર જ છે.
હે હા, તો ઉપડો જાઓ, બીજું હું. આવજો, જાઓ નીકળો.
હા, તમને નહીં સારું લાગતું હોય એમ હું જાઉં.
ન સારું લાગે ને હમણાં પૈસા થાય એટીએમ કાર્ડમાંથી. જાઓ નીકળો હવે, જાતા હોય ને.
એમાં એવું છે, આપણી પાસે એક રૂપિયો નથી, આપણે એટીએમમાંથી પૈસા કાઢવાના છે.
એટીએમ માંથી.
તમે પાણી પીવો છો? આમ જો કેમ પાણી પીવે, આમ જો.
આવી આવી રીતના પીવું પડે પાણી. તું તો કઈ ભરી દે નહીં, જા નીકળ.
એ મેં ના નથી પાડ્યું. તો આપણે જો અત્યારે તળાવમાં પહોંચી ગયા છે ને અહીંયા છે ને બહુ અવાજ આવે એટલે કાંઈ સંભળાશે નહીં ને. આપણે પેલા પૈસા આપણી પાસે છે નહીં એટલે આપણે પેલા પૈસા ઉપાડી આવી પછી મળી. તો અમારા અહીંયા ભાવનગરની બજાર, આ મેન બજાર છે ને અહીંયા જો આવી રીતના કપડાં બધા વેચાય. સો અહીંયા રાખડી વેચાય છે, કારણ કે અત્યારે છે ને રક્ષાબંધન આવવાનું છે ને તો એકલી રાખડી તે વેચાય. અને આવું પર્સ ને એવું જો આવું બધું વેચાય ને અહીંયા જો અંદર દુકાન છે. કઈ ધ્યાનમાં આવતું નહીં આપણને, હજી કઈ ગમ્યું નથી. હવે આપણે આ દુકાનની અંદર જવાનું છે. જો અહીંયા આવું મળે છે આના અંદર બધું કપડાં, એકલી કુર્તી જો 150, આ બધી કુર્તી 150 વાળી, આવડી આ તે 150 વાળી કુર્તી છે. જો આવી બધી છે. હવે આપણે જોઈએ પછી તમને મળીએ, બરોબર ને? તો હવે આપણે છે ને જીન્સ ને એવું લેવાનું છે ને એટલે આવી દુકાનમાં જવાનું છે. જો આવડી આ જો અહીંથી ને આપણે એક જોડ કપડાં સિલેક્ટ કર્યા છે આ બેને. ક્યાં આવડા છે જો એનું ટી શર્ટ, આવડું આ ટી શર્ટ છે. આ એક જોડ લીધી અને આગળથી આપણે કુર્તી લીધી. તો હવે આપણે આગળ જઈએ ત્યાં તમને બતાવશું હું લઈએ. કેટલી મસ્ત ઠેલીઓ ટીંગાયેલી. તમારે કોઈને લેવાનું છે? તાર લેવાનું છે? જો સ્ટેન્ડિંગ મારે ને એવી ઠેલીઓ ને એવું છે. ને અહીંયા જો ચણિયા ચોળી જો કેટલી મસ્ત છે. અને આપણી આમ જો ગાય માતા આવ્યા.
કઈ લેવાનું ધ્યાનમાં આવતું નથી ને એવું છે, એટલે પાછા આટા મારી છે, હજી કઈ લીધું નથી ને કઈ ગમતું. તો આપણે છે ને આવડી આ દુકાનમાંથી કપડાં લીધા છે આમાંથી. આ કેવા લાગશે એમ કોમેન્ટ કરજો, બરોબર ને? હવે લીધા છે, આજ કઈ ધ્યાનમાં આવતું નથી, કઈ ગમતું નથી ને કઈ છે નહીં ગામમાં. એટલે જો ઠેઠ દુકાનની અંદર ગડીને બેઠી ગયા ને આપણે જો આ કપડાં જોઈ છે આ બેન માટે નાના નાના. તાર કપડાં લેવાના છે?
હા બાડ.
એ કઈ બોલશે નહીં. આપણે લઈ લીધા છે આવડા જો કપડાં કેવા છે કોમેન્ટ કરજો, બરોબર ને? અત્યારે આની ફેશન છે જો આ કપડાં. આ જો એટલા બધા કપડાં છે, એટલા બધા કપડાં છે, એમાંથી ને આપણે આ કપડાં સિલેક્ટ કર્યા છે. આજ કોને ખબર અમે આવવાના એવી ખબર હોય તે આખી માર્કેટ ખાલી છે આમ જો. અને આ ફ્લેટ જો, આ મકાન કેટલું મસ્ત છે, હાવ જૂનું છે, બહુ મસ્ત છે. આપણે જો આખી માર્કેટમાં ભાવનગરમાં બધે રખડા ને રખડી રખડીને જો હવે અહીંથી આપણે આ લીધા છે ગાંઠિયા. આ લીધા આપણે ભાવે છાટું, એને બહુ ભાવે ને એટલે કેટલા દિવસથી મને કહેતા હતા તું લેતા આવજે, એટલે આપણે આજ માર્કેટમાં આવી ગયા તો આપણે નાટું લેતા આવ્યા. અને હવે આપણે જો આ સોડા પીવાની છે, મેંગો. તમારે પીવી હોય તો આવજો અહીંયા, જો અહીંયા દુકાને છે, અહીંયા મળે છે, બહુ મસ્ત સોડા હોય. આપણે પી લઈને પછી મળીએ.
The next day.
છે દવાખાને ગયા હતા પણ દવાખાને કઈ વીડિયો બનાવ્યો નહીં, એટલે હવે આપણે આવી જશે ડાયરેક્ટ ગધેડિયામાં. ગધેડિયામાં પણ શું કરવા આવ્યા હતા?
મેળામાં આવ્યા અમે મેળામાં.
મેળામાં આવ્યા છે.
આગળ અમે સરખામાં બેઠવાનું છે, જોજો તમે.
મેળો જોવા આવ્યા ને ત્યાં મેળો જ નથી અહીંયા કાંઈ, તો બધું ખુલ્લું આમનામ છે. અને કેટલા સમય પછી આજ બહાર આપણે વ્લોગર ચાલુ કર્યું છે વીડિયો બનાવવાનું, કેટલા દિવસ
અને ટાંગા ઉપર ઊભું રહી શકાતું નથી, ડોક્ટરે કીધું હાલવાનું પણ હલાતું નથી.
હા, એમાં એમ છે હાલવાનું તો કીધું છે પણ આપણે તેને હલાતું નથી, ધીમે ધીમે ટેકો ટેકો આમ હવે વ્લોગ તો બનાવવા પડશે ને બહારલા, કેમ કે ઘણો સમય થઈ ગયો પગનો આપણો, 2 મહિના જેવું થવા આવ્યું એટલે ક્યાં તારે શું કેવું છે?
અને આમ જો હાપને છે ને બધા અહીંયા અત્યારે તો કેટલો મોટો મેળો આવી ગયો, ભાવનગરનો મોટા મોટો મેળો આવેલો હોય, પણ આજ તો કઈ મેળો બેળો કઈ છે જ નહીં. તો આ હું આ વખતે નહીં આવવાનો હોય મેળો?
કોને ખબર, આ બધે જો અહીંયા મેળો હતો પણ મેળો નથી, આ મેળો નહીં આવ્યો, પણ આ ડ્રાઇવિંગ લાયસન્સ વાળા અત્યારે જો અહીંયા બધા શીખવાડે છે, જો અહીંયાથી ડ્રાઇવિંગ લાયસન્સ નું આ બધું શીખવાડે છે. તારે જવું છે શીખવા?
મારે શીખીને ક્યાં જાવ? ફોર વ્હીલ આ એક્ટિવા નથી આવડતી ને ફોર વ્હીલ
એ વાત હાચી. અત્યારે જ જો હવે અહીંયા આવ્યા છીએ આટા મારવા, આજે પહેલી ફેરી નીકળ્યા છે, ઘણા સમય થઈ ગયો. તમે કહેતા બહારનો વીડિયો બનાવો, હવે પગ સારો થઈ જાય થોડાક દીમાં, 10 દી જેવું થાય એટલે ધીમે ધીમે હાલવાનું તો કીધું છે ક્યાં.
જાવ ને ખોટા આવે.
મેં મારી પેલા તો એ લાકડી લાકડી હાલવું એને આમ જો
તમારે લાકડી તો રાખવી જ પડે ને, એનું હાલી કે ડોક્ટરે તો ચોખ્ખી જ ના પાડી કે લાકડી નહીં રાખવાની, નહીં રાખવાની, નહીં રાખવાની, તો એ રાખે એટલે રાખે.
એવું છે. હાલો હવે તક આપણે જઈએ, તમને વિડીયોમાં કન્ટિન્યુ જોડાને રહેજો.
આમાં કઈ મગજ જ નથી. આને કઈક શિખામણ આપો કે હવે છે ને 2 મહિના થયા પગ માંડો, પગ જ્યાં વાગેલું છે ને ત્યાં નહીં, જ્યાં વાગેલું છે ને ત્યાં પગ નથી દેતા, ને જ્યાં નથી વાગેલું ત્યાં પગ દે, એટલે એને છે ને વાગેલું નથી ત્યાં પગ દુખે એવું છે.
પગ નો મંડાય છેલ્લું હોય ને એવું ન હોય, આખો પગ લોક થઈ ગયો એટલે ખોલતા વાર લાગે, બરફને ઘસવાનો હોય એવું કીધું છે.
ખોલવાનો કીધો પણ આમાં જ તે હું મારે હવે તમને કેવું, તમે સમજી જાશો.
હા સમજી જશો તમે સમજી જશો.
હવે ગાંડા હું થઈ ગયા,
સમજી ગયા ને? હા, જો તો ખોપરું તેલ તેલ વાળું છે. હાલો હવે આપણે ત્યાં જઈને મળીએ તમને.
તેલ નાખેલું છે માથે.
અહીંયા શીખવાડે આંસડો દોરે છે અહીંયા પાછળ જો.
આમ જો મને પરસેવો પરસેવો થઈ ગયો, તડકે ઊભી રાખી દીધી, કાંઈ પાણી. મિત્રો આપણે બાર આટા મારવા ગયા હતા, ભાવેશનો પાટો ભાઈ ડોક્ટરને બતાવીને નહીં આવ્યા. અને હવે જો અત્યારે કેટલો ફૂલ તડકો છે, આમ જો તમે ક્યાંય ગમતું નથી એવો તડકો છે. અને અમારે આજો કામકાજ શરૂ કર્યું અત્યારે.
અરે આ રેવાતું જ નથી. હું એસી મેકાવી છે, તમે થોડોક
<laughs> સપોર્ટ કરો તો એસી મુકાઈ દઈ.
એસી મેકાવી છે. ના, અંદર રહેવાતું નથી એકચ્યુઅલી, કેમ કે પતરા બહુ ગરમ થાય છે, એટલે એ માટે અમારે મશીન બહાર લેવું છે. તમને
હા જો છે ને અંદર બહુ તડકો લાગે, આમ જો હું આખી પલ્લી ગઈ, એટલી ગરમી થાય ને તે આને કામે નથી બેઠાતું ને, તો અમારે મશીનને બહાર લેવાનું છે. હવે આનો પગે વાગેલું છે, હવે મશીન કેમ બહાર લેવું એ વિચાર કરી છે. કેમ લેશું?
વિચાર કરીએ, માથા ઉપર ખંભે નાખીને લઈ લેવાનો, એવું થોડું હોય કે અહીંયા.
ખંભે નાખીને લઈ લેશું?
અરે હું એક હાથે ઓછું કરી
ઘર ભેગું થાને ભાઈ.
મશીન, હું મારો ખાલી આંગળી, એક આંગળીનું જ ખાલી કામ છે.
આગળ કીડી કવડીને વિચારે ને. હાલો હવે આપણે મશીનને બહાર લઈ તમને બતાવશું અમે કેવી રીતના લઈએ છીએ એમ.
ના, અમે નહીં બતાવીશું એવું, અમે નહીં બતાવીશું.
બતાવશું
તો અમારું બોર્ડ સેટઅપ થઈ ગયું હવે.
બતાવશું હો ને. જો આવી રીતના બોડીએ તે લટકાવવા પડે, આમ જો આવી રીતે, જો એક અહીંયા આવી રીતના બસ.
બહાર આવી રીતના કરવું પડે, લટકે થોડોક એક બાજુ થોડોક
હાલો તો હવે આ ચોમાસું છે પણ કોઈને આમ લાગે જ નહીં કે ચોમાસું છે, એવી ગરમી થાય છે.
હશે હશે બધું.